શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, છેલ્લા બે દિવસથી જે સતુભાના મેલડીમાં છે એના વિશે વિવાદ ચાલે છે, જેમાં દીપક ચુડાસમા એને ફોન કરીને કહે છે જે મેલડીમાં છે એ દેવી પૂજકના છે, અમારા છે એ મેલડીમાં, તમે જેની પૂજા કરો છો એ તમારા નથી. ત્યારે દેહુર પરમાર એને ફોન કરીને વાત કરે છે કે તમારી જ્ઞાતિ કઈ છો, તમે કેવા છો. આપણે જે શબ્દ નથી બોલાતો પણ એ જ લોકો એના સમાજના બોલે છે કે અમે આ સમાજના છે ને જે એ સતુભા બોલે છે, સતુભા ભુવા છે, એ જે વાત કરે છે એકદમ સાચી કરે છે. તો આખું રેકોર્ડિંગ સાંભળજો ને સાંભળ્યા પછી આ રેકોર્ડિંગ વિશે અને જે આ વિવાદ કરે છે જે માતાજીનો અને જે કહે છે અમારા મેલડીમાં છે એ વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
બોલો દેવભાઈ.
ભાઈ દેહુર વાઘરી બોલું,
દીપકભાઈ ચુડાસમા બોલો ભાઈ.
દેવી પૂજક ને?
હમ.
શું ભાઈ આ તમે હળગાવ્યું?
ક્યાંનો?
ઓલા સતુ ભુવન, મેં તો અત્યારે વિડીયો જોયો.
એ જો ને ભાઈ, આ સમાજમાં કે છે વાઘરિયા વચની મેલડી,
હા હા,
એવા વિડીયોમાં બોલે છે ભાઈ.
એ હારું કે નરું?
દેવી પૂજક કેતા શું વાર લાગે?
હે,
દેવી પૂજક કે તો વાંધો આવે ને.
એમ નહીં, દેવી પૂજક તો તમે હશો ભાઈ, હું તો વાઘરી છું.
હમ.
તો મેં કીધું હું તો વાઘરી છું, મેં કીધું ફોન કરું દીપકભાઈ, મેં કીધું
તો તો કઈ વાંધો નહીં ભાઈ, એમાં ઈ વાંધો નથી, પણ ઈ આપણે વાઘરી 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 કહીએ તો વાંધો નહીં.
તમે તો એમ નહીં ભાઈ, તમે તો સમાજ નોખી કરી છે ભાઈ, એમ સત્ય વાતને સ્વીકારજો યાર મારો ભાઈ. તમે
કેમ સમાજ નોખી કરી?
તમે સમાજ નથી નોખી કરી?
કોઈ નહીં.
હું એ તો આગલા બધા આપણા બીજકડા તમે ઉભા કર્યા એમાં કોઈ દી મેં કીધું દીપકભાઈને આપણે ફોન કરવો નથી, ભલે લડે બીજું હું, પણ આમાં મેં કીધું ફોન કરું. તમે તમે ખુદે મોઢે કીધેલું છે ગઈ તમે વાઘરા છો, તમે વાઘરા છો, તમે દસ વાર શબ્દ બોલેલો. મેં અત્યારે તમને સામે શું કીધું ભાઈ દેહુર પરમાર નહીં, દેહુર વાઘરી બોલું મેં કીધું એમ. તમને તો મારે ન કહેવાય ને,
એમ નહીં, ના પણ એ તો અમુક હામાં બોલ્યા હોય તો બોલ્યા હોય.
તમે તો ખુલ્લેઆમ મારો ભાઈ કીધેલું છે કે તમે દેવ તમે વાઘરા છો વાઘરા છો એમ. તો ભાઈ સતુ ભુવા જે છે એ તો હું તો સતુ ભુવાને કહેવાય કે ભાઈ એ તો સારું અમુક, તમે સતુ ભુવા તો વાઘરીનું કહે છો, તો વાઘરી સમાજ તો એક અલગ છે, તમે તો દીપકભાઈ દેવી પૂજક છો.
હમ. હમ. એટલે એમને વાઘરિયા હોય એના કે છે બરાબર.
હે,
અને જે ઓલા જસા દાદા છે ને, જહલા વાઘરીની વાત કરે બરાબર, ઈ
તે ઝહલા વાઘરી ને, હા તે ઝહલા વાઘરી તે વાઘરી જ કહેવાય ને, હું વાઘરી છું યાર.
પણ એમ નથી તો પછી જસુ દાદા કે તો શું વાંધો હવે?
હા, ઝહલો વાઘરી જ કહેવાનો હોય ને યાર, વાઘરી છે તો વાઘરી કહેવાનો યાર. આપણે ક્યાં બીજા ગેમ અત્યારે અપમાન છે ને એ ક્યાં ખોટું છે? અને દેવ માં મેલડીને તો વાઘરીને મેલડીને તો વાઘરી જ ગમે છે, એને કોઈ દેવી પૂજક તો અત્યારે નામ બન્યું દેવી પૂજક તો અઢાર, મારી વાત સાંભળો, દેવી પૂજક શબ્દ છે ને, દેવી પૂજક શબ્દ અઢારે વર્ણ એમ હું તમને કયો કે દેહુર આને દેવી પૂજક કહેવાય, હું એને કહી દઉં અત્યારે સતુ ભુવા છે એ દેવી પૂજક જ છે.
પણ એમ નહીં, માતાજી એને પણ એમને જહલો જહલો નામ લઈ જહલો. તમારે તમારે અત્યારે દેહુરભાઈ સાંભળો સાંભળ તો ખરો ભાઈ, એ ભાઈ,
હાલો હું તમને કહું સતુ ભુવા છે, હું તમને એક પ્રશ્ન દઉં પછી તમે મને તમ તાર કયો સતુ ભુવા છે એને હું દેવી પૂજક કહેવાય દઉં તો એના મોઢે એ કારણ કે એ દેવીનો પૂજક છે તો એ દેવી પૂજક ગણાનો.
પણ એમ નથી વાત, એ ટોસડા નામે બોલાવે છે, અપમાન કરે છે.
હા, અરે પણ ક્યાં ટોસડા નામે બિચારો બોલાવે ભુવા?
તો
હવે હું એક તમને શબ્દ કહું, સતુ ભુવા એમ કે, મારી વાત સાંભળો.
હારું ભાઈ, ટાઈમ નથી ભાઈ મારો.
મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું જેમાં કહેવામાં આવે છે દેહુરભાઈ ફોન કરે છે ને ત્યારે દીપક ચુડાસમા ફોન કાપી નાખે છે, કેમ કે એની વાત સાચી છે. કોઈ માતાજીનું કોઈ એવું તો એ બોલતા કોઈ સમાજનું ખરાબ નથી બોલતા. જે સતુ ભુવા છે એ એ માતાજીનું કામ કરે છે અને સારા સારા કામ કરે છે, પણ અત્યારે માણસો સોશિયલ મીડિયાની અંદર ફેમસ થવા માટે ખબર જ છે કે આ આ જગ્યાનું નામ લેશો એટલે આપણને બધા લોકો ઓળખતા થઈ જાય, બધા ફોન કરશે. પણ સામેવાળા વ્યક્તિ આપણે એમ કેવી છે કે આવા લોકોને ક્યારેય ફોન પણ ન કરાય ને આવા લોકોને જવાબ પણ ન અપાય. કેમ કે અત્યારે આપણે સનાતન ધર્મમાં કોઈ પણ દેવી દેવતાનું અપમાન કરતું હોય ને તો આપણે હજારો લોકો ઊભા થઈ જાય છે. પણ આ અત્યારે એવું છે કે ખોટા ભુવા હોય એવા અમુક છે, એના કારણે જે કોઈ સારા કામ કરતા હોય ને એને પણ સાંભળવું પડે છે. તો જો આવા અત્યારે ફેમસ થવા માટે નહીત નવું ગોતી ગોતીને લાવે છે, તો આ વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.